ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરાની મુશ્કેલીમાં વધારો થયો હોવાની વાત. ધારાસભ્ય રમણલાલ વોરા ખેડૂત ખાતેદાર બની એ બેઠી ગયા હોવાની વિગતો મળી રહી હતી. રાજેન્દ્ર પટેલે ફરિયાદ કરતા રમણલાલ વોરાનો પર્દાફાશ થયો હોવાનો એ વિગતો અને એ માહિતી અત્યારે સામે આવી રહી છે. આદેશ કરતા એક વિડીયો પણ જે છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને તેમાં એક વ્યક્તિ કહી રહ્યો છે કે રમણલાલ વોરા હાજર હો.
ઈશ્વરલાલ વોરા, ગાંધીનગર.
હાજર હો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર એ ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્યની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે એ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરાની મુશ્કેલીમાં વધારો થયો હોવાની વાત એ અત્યારે સામે આવી રહી છે. મત વિસ્તારમાં ખોટા દસ્તાવેજો સાથેની ખેતીની જમીન ખરીદી હોવાનો જે મામલો હતો તે મામલે ધારાસભ્ય રમણલાલ વોરા ખેડૂત ખાતેદાર બની એ બેઠી ગયા હોવાની વિગતો મળી રહી હતી. ગાંધીનગરના પાલેજમાં ખેતીની કરોડોની જમીન એ ખરીદી હોવાની વાત સામે આવી હતી. ત્યારથી જ અરજદાર રાજેન્દ્ર પટેલે ફરિયાદ કરતા રમણલાલ વોરાનો પર્દાફાશ થયો હોવાનો એ વિગતો અને એ માહિતી અત્યારે સામે આવી રહી છે. જે પ્રકારે Idar મામલતદારે નોટિસ ફટકારી પુરાવા રજૂ કરવાનો આદેશ કરતા એક વિડીયો પણ જે છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને તેમાં એક વ્યક્તિ કહી રહ્યો છે કે રમણલાલ વોરા હાજર હો. અઠ્યાવીસ ઓક્ટોબરે Idar મામલતદાર કચેરીમાં હાજર રહેવાનું ફરમાન. સાથે જ જો વાત કરવામાં આવે તો રમણલાલ વોરાને ખેડૂતના પુરાવા સાથે એ હાજર રહેવું પડશે તેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ખોટા ખેડૂત ખાતેદાર સાબિત થશે તો કાર્યવાહી નક્કી, એ પ્રકારની વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. સાથે જ ખોટા ખેડૂત બનેલા રમણલાલ વોરાની મુશ્કેલીમાં સતત ને સતત વધારો થઈ રહ્યો છે. જે પ્રકારે મત વિસ્તારમાં ખોટા દસ્તાવેજો સાથેની ખેતીની એ જમીન ખરીદી હતી, ત્યારબાદ ધારાસભ્ય રમણલાલ વોરા એક ખેડૂત ખાતેદાર બનીને બેઠી ગયા હતા અને જે બાદ આખો આ પર્દાફાશ થયો અને પર્દાફાશ થતા તેમની મુશ્કેલીમાં વધારો થયો હતો. ગાંધીનગરના પાલેજ નજીક એક જમીન હતી ને ખેતીની જમીન એ કરોડોમાં ખરીદી હોવાની વાત એક અરજદાર કે જે રાજેન્દ્ર પટેલ તેમણે ફરિયાદ કરી. ફરિયાદ થતાની સાથે જ એ આખો ભાંડો ફૂટ્યો હતો અને તેમાં ખબર પડી હતી કે ધારાસભ્ય ખોટા ખેડૂત બની ગયા હશે, કરોડોની જમીન પોતાના નામે કરી લીધી છે. ધારાસભ્ય રમણલાલ વોરા અને તેમના પુત્ર એ હાજર ન રહ્યા હોવાની વાત સામે આવી રહી છે. સાથે જો વાત કરવામાં આવે તો અઠ્યાવીસ ઓક્ટોબરે Idar મામલતદાર કચેરીમાં હવે હાજર રહેવાનું ફરમાન જોવા મળી રહ્યું છે. જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યની મુશ્કેલીમાં સતત ને સતત વધારો જે છે તે જોવા મળી રહ્યો છે. મારી સાથે ન્યૂઝરૂમ સ્ટુડિયોથી પ્રદીપ જોડાય છે. પ્રદીપ, રમણલાલ વોરા સતત ચર્ચામાં છે. કરોડોની જમીન એ ગાંધીનગરના પાલેજ નજીક પોતાના નામે કરી ખોટા ખેડૂત બન્યા, પરંતુ હવે એક વિડીયો વાયરલ થયો છે જેમાં રમણલાલ વોરા હાજર હો એવું પણ અત્યારે સંભળાઈ રહ્યું છે. શું એમની હજુ પણ મુશ્કેલીમાં વધારો થાય તેવી શક્યતા?
અગિયાર સપ્ટેમ્બરના રોજ Idar મામલતદાર દ્વારા અને કૃષિ પંચ દ્વારા રમણલાલ વોરા, જો રાજ્ય સરકારની અંદર મંત્રી પણ રહી ચૂક્યા છે, વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, જેમણે ખોટા ખેડૂત બની ખોટા દસ્તાવેજો ઊભા કરી જમીનો ખરીદી, એ કૌભાંડ આખું બહાર આવ્યું, તેમ છતાંય કોઈ કાર્યવાહી ન થઈ. ત્યારબાદ એ જ જમીનને એને કરાવે છે, એમના દીકરાના નામે કરાવે છે, તેમ છતાંય કોઈ કાર્યવાહી ના થઈ. આ મામલો એ ગુજરાતની રાજનીતિની અંદર ચર્ચાઈ રહ્યો હતો કે પૂર્વ મંત્રી, પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ કે જેમણે પોતાના પાવરનો ખોટો ઉપયોગ કર્યો, તેમ છતાંય કોઈ કાર્યવાહી ન થઈ હોવાના વારંવાર સમાચારો સામે આવ્યા હતા, સમાચારો એ ચાલતા હતા. પરંતુ Idar ના મામલતદારે એક નોટિસ ફટકારી છે રમણલાલ વોરાને, અને એ નોટિસ ફટકારતા અગિયાર સપ્ટેમ્બરના રોજ કુલ અગિયાર લોકોને હાજર થવા માટેનું ફરમાન ફરમાવવામાં આવ્યું હતું. અને એ તમામની વચ્ચે એક વિડીયો ન્યૂઝરૂમ પાસે આવ્યો છે, જેમાં Idar ના મામલતદાર કચેરી બહાર મામલતદારના જે પીએ હોય, મામલતદારની બહાર જે કારકુન તરીકે કામ કરતા એ વ્યક્તિ કે જે રમણલાલ વોરાનું નામ લઈ રહ્યા છે અને તેમને હાજર થવા માટેનું ફરમાન ફરમાવે છે, પરંતુ રમણલાલ વોરાએ હાજર નથી થતા. જુઓ એ વિડીયો જેમાં રમણલાલ વોરા હાજર હોવાનો નારો કેવો લાગ્યો. પહેલા એ
રમણલાલ ઈશ્વરલાલ વોરા, ગાંધીનગર.
હાજીર હો.
રમણલાલ ઈશ્વરલાલ વોરા, ગાંધીનગર.
હાજીર હો.
રમણલાલ ઈશ્વરલાલ વોરા, ગાંધીનગર.
હાજીર હો.
જે આ વિડીયો જે ઉપર એ વિડીયોની ઉપર જે વ્યક્તિ બોલી રહ્યા છે એની બરોબર ઉપર એક બોર્ડ લાગેલું છે, મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ Idar. કૃષિ પંચ દ્વારા અગિયાર સપ્ટેમ્બરની નોટિસ પણ આપવામાં આવી હતી. આ મામલે રમણલાલ વોરા હાજર પણ થયા. હવે એક નવી તારીખ સામે આવી છે. આમ તો કાયદાકીય રીતે એવી કોઈ વાત છે કે ત્રણ વખત જેટલી નોટિસ આપવામાં આવે છે, સમય આપવામાં આવે છે કે રમણલાલ વોરાએ હાજર થાય. કદાચ એક વાત એવી પણ શક્યતાઓ છે, સૂત્રો તરફથી મળતી માહિતી પ્રમાણે, કે એક સામાજિક આગેવાન સાથે એ રમણલાલ વોરાએ માથાકૂટ પણ કરી હતી જમીન વિવાદના મામલાની અંદર. જો કે હવે આ Idar ના નવા આવેલા મામલતદાર સાથે એ કાંઈ મેળ નથી પડતો એ પ્રકારની વાત છે. જો મેળ પડી ગયો હોત તો આ પ્રકારના હાજર થવા માટેના ફરમારો એ મામલતદાર ઓફિસની બહાર ન લાગ્યા હોત, નોટિસ પણ ન મળી હોત. પહેલી નોટિસ રમણલાલ વોરાને મળી ચૂકી છે, હજી એકાદી નોટિસ મળે તેવી શક્યતાઓ છે અને એ બાદ મોટી કાર્યવાહી થઈ શકે તેવી શક્યતાઓ છે. જો કે આ નોટિસ એ મોટી કાર્યવાહીના સમાન જ છે, કેમ કે અત્યાર સુધી રમણલાલ વોરાના નામે એ નામ ચર્ચાતું હતું, એમના નામે આ પ્રકારના સમાચારો ચાલતા હતા. પરંતુ હવે Idar મામલતદાર સમક્ષ અગિયાર સપ્ટેમ્બરની નોટિસ હતી, જેમાં રમણલાલ વોરા, તેમના પત્ની અને તેમના બંને પુત્રો, પરિવારના કુલ ચાર સભ્યોની સામે નોટિસ આવી હતી. આ સાથે જ તેમની મદદગારીમાં જેટલા પણ લોકો હતા એ તમામને હાજર થવા માટેનું ફરમાન એ લગાવવામાં આવ્યું હતું. હવે જોવાનું રહેશે આવનારા સમયની અંદર કે આ નોટિસ બાદ રમણલાલ વોરા એ હાજર થાય છે કે કેમ. અગિયાર સપ્ટેમ્બરની નોટિસના દિવસે તેઓ હાજર ના થયા, હવે અઠ્યાવીસ તારીખે ફરમાવવામાં આવી છે. અઠ્યાવીસ તારીખે હાજર થાય છે કે કેમ, અને જો હાજર નથી થતા તો Idar મામલતદાર કયા પ્રકારની કાર્યવાહી કરે છે એ જોવાનું રહેશે, અને કાર્યવાહીથી રમણલાલ વોરાની સામે પાર્ટી પણ કયા પ્રકારનું કાર્યવાહી અથવા સ્ટેન્ડ લે છે તેના ઉપર સૌ કોઈની નજર છે. ભાવિક.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ અને વાત કરવા બદલ. તો જે રીતે રમણલાલ વોરા હાજીર હો નામનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને જેને લઈને પણ અત્યારે ચર્ચાએ જોર પકડ્યું છે, કારણ કે અગાઉ એ હાજર એમના પુત્ર સાથે ન રહ્યા અને હવે ફરી એકવાર એમની તારીખ જે આવી છે એ તારીખે જો હાજર નહીં રહે તો પછી શું કાર્યવાહી કરવામાં આવશે? તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટી એમના પર શું કાર્યવાહી કરશે? કારણ કે અલગ અલગ રીતે આપણે જોઈએ તો ભારતીય જનતા પાર્ટીને એક મંત્રી વિવાદમાં છે, એક ધારાસભ્ય હવે જે છે તે પણ વિવાદમાં આવ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી આ નેતાઓ અને મંત્રી પર શું કાર્યવાહી કરે છે તો ખબર નથી, પરંતુ જે કાયદાકીય પ્રક્રિયા અને કાયદાકીય કહી શકાય કે એમને પર શું કાર્યવાહી થાય છે એ આગામી સમય આવશે ત્યારે જ ખબર પડશે.